Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti suzuki swift dzire car આવેલ છે. ZDI top model car છે. પુશ સ્ટાર્ટ બટન, મેગવ્હીલ સાથે કાર જોવા મળશે. Airbag, ABS brake, tiptop condition, one owner car છે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારની મોડલની. 2015નું મોડલ છે, વન ઓનર કાર છે. કારમાં તમને મેગવ્હીલ જોવા મળી જશે. સ્વિફ્ટ કારમાં કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી કારની જોવા મળી જશે. ડિઝાયર ZDI plus model છે, ટોપ મોડલ કાર છે અને કારની એવરેજ પણ ખૂબ જ સારી છે. પિકઅપ ખૂબ જ સારું છે પુશ સ્ટાર્ટ બટન સાથે અને કારમાં AC, music system, power window, power steering, steering control, double tone interior, leather seat cover અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળી જશે. તો કારમાં એરબેગ, એબીએસ બ્રેક સાથે જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોજો અને કાર માલિકનો નંબર મળી જશે તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. કાર માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈએ આ કારની કિંમત 4,99,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 91061 47787. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 4,99,000 રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે. આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ પ્રોપર ભાણવડ જ જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.